સવારના વાગ્યા છે 5 વાગ્યે 14 મિનિટ અને જોઈ લો કેવી જાકર છે, કંઈ હુજવા દેતું નથી. અને અહીંયા પૂગીને ગાડી મારે કરવી પડે આવી રીતના હેન્ડબ્રેક ખેંચવી પડે, આમ ખોલવું પડે અને ટીટ ટીટ અવાજ તમને સંભળાતો હોય એટલે કે ઝટકો ચાલુ એટલે આપણે પહેલાં કરવો જોઈએ બંધ અહીંથી. રામ રામ ડેરાને સ્વાગત છે મસ્તીના વ્લોગ વિડીયોની અંદર. ને ભાઈ આટલો આટલો વહેલો વ્લોગ ચાલુ કરવાનું કામ હોય તમને બધાને ખબર છે, તમને બધાને ખબર છે ને ભાઈ આપણે કંઈક લોન્ચ કરવાના છે, તો એના માટે ભાઈ આજે છે 29 તારીખ, તો એના માટે આટલું વહેલું જાગીને બધું છે ને માલ ને બધું આવ્યું તો આપણે બધું કરવાનું છે, સમજાઈ ગયું તમને? તો જોઈ લો અટાણ આટલા આટલા વહેલા આપણે નીકળી ગયા હે અને આ કાચમાં કંઈ હુજે નહીં, ગધડીનું વાઇપરું મારા માર થવું પડે છે મારે. કંઈ વાંધો નહીં, બધું ત્યાં જાઉં, બધું સેટલ કરી નાખું, પછી નિરાંતે હે ને બ્લોગ ઉતારું. હવાર હવારમાં ભાઈ આપણે ભૂગી ગયા છે ભાટિયા અને આગીન ભાઈ આપણો અહીં માલ આવી છે, ગાડીમાં હમાડીશું, રિક્ષા બાંધ્યા છે બે બે રિક્ષામાં હે ને આપણો માલ, કારણ કે એક ગાડીમાં તો કેટલો આવી શકે, બે રિક્ષા બાંધ્યા છે આપણે. માલ બાલ ઉતારવાનો ને એટલે ભાઈ વ્લોગ નહીં બનાવી શક્યું. ઓકે ભાઈ, તો જોઈ શકો છો ગાડીમાં આપણે બેગ પાર્સલ આપણે એમાં નાખી દીધા ને બાકી બેગ પાર્સલ છે ને એટલે બાકીના બે રિક્ષા આપણે બાંધ્યા છે અને હવે લઈ જાય છે આપણે સીધા આપણે છે ને વેરહાઉસ છે સ્ટોર રૂમે. રિક્ષા વાહ વાહ આવે છે, રિક્ષા તો એટલા ના હાલી શકે, ગાડી તો આપણે 60 અંદર જાય છે. પણ અમે કીધું આ પેલા ફટાફટ પુગાડતો જાઉં. ગાડી ભાઈ આપણે પાર્ક કરી નાખી છે, ખોખા આપણે ભાઈ ગોડાઉનની અંદર છે ને ઉતાર્યા છે, પછી ખોલી ખોલીને એક એક આપણે મૂક્યું. પણ પેલા હે ને ભાઈબંધની દુકાને જરીક જતા આવી, કારણ કે હવાનો પોર છે કે ત્યાં એનું બૂચ મારતા આવી, નાસ્તો કરતા આવી. ખોલો ખોલો, ધંધી ના કરો, ધંધી ના કરો, હવાના પોર થઈ ગયો તો હજી ઘટના દુકાનો નથી ખોલી. ખોલો ખોલો, સમજાવો કંઈક આને. ઓ ભાઈ ખરેખર યાર ધણી નેરો સટરાકને લાગ્યું, તમે અવાજ સાંભળો, હવાનો પોરમાં ભાઈ લાગી ગયું બીજી રીતનો નાસ્તો મફતમાં દબાવે ને તું જરી ખબર વેલો ખોલતો જાવ મારો ભાઈ.
અરે ભાઈ, હવારમાંથી હું હોય, હિયારાનો પોર છે, હવારમાં મમ્મી મોડું ખોલવાનું. હિયારાથી યાદ આવ્યું, આ મોઢામાં કેમ આવડા આવું ચોખ્ખું રૂપારું દેખાય છે? નથી આમાં ડાર્ક સ્કિન, નથી ડેડ સ્કિન. અમારું મોઢું જોવો ને, રોગું ખીલ થઈ પડ્યા, આ કાળા કાળા ડાઘ થઈ પડ્યા મોઢામાં. તમે કઈ મોંઘી પ્રોડક્ટ યુઝ કરતા લાગો એવું લાગે છે.
મોંઘી પ્રોડક્ટ ભાઈ આપણે કંઈ યુઝ નથી કરતા, આપણે ખાલી એક ને ફેસ વોશ જ યુઝ કરી હે. તું ઊભો થા ફટાફટ ઊભો થા અને શટર ભલે ફેસ વોશ હું તને દેખાડું ખરેખર, શટર અટાણે બંધ કરે ને હું તને દેખાડું કે ભાઈ આપણે હે ને હું વસ્તુ યુઝ કરીને કયું ફેસ વોશ યુઝ કરી. પછી મારા ભાઈબંધની દુકાન બંધ કરાવીને હે ને એને હું વસ્તુ દેખાડવા હાટું લઈ આવ્યો.
અરે હવાર હવારમાં શું યાર તું અહીંયા લઈ ગયો મને?
તે બરોબર જગ્યાએ જ લાવ્યો હે ને. જો આ ફેસ વોશ હું વાપરું હું મુસ્તાકનું ઓશન ફેસ વોશ. જો ભાઈ ખાસ તો આની વસ્તુ સાંભળી લે, આની અંદર ભાઈ સાલિસિલિક એસિડ આવે છે, જે પિમ્પલને નથી થવા દેતા, જૂના પિમ્પલ હોય તો એને ઉગવા નથી દેતા અને એકને અને માર્કને દૂર કરી નાખે.
બરોબર બરોબર
આ ઉપરાંત આયરોનિકના એક્સ્ટ્રેક્ટ અને નિયાસિનામાઇડ આવે છે, જે ઇન્સ્ટન્ટ ગ્લો આપી દે.
બરોબર.
મોઢું ધો તું પછી વાત કર મને. હવાર હવારના પોરમાં તું એમ કે મોઢું ધો. અને ભાઈ ઉપયોગ કરવો બહુ એટલે બહુ જાજુ ઇઝી છે. તમારે એક બે પંપ તમારા હાથમાં લેવાના છે, ઘસવાના છે, મોઢામાં છે ને આવી રીતના લગાડી દેવાનું. જલ્દી જલ્દી કરતો જા મારો ભાઈ, તું ઊભું નથી રહેવાનું, લે અહીંયા ઊભો છે. હાથમાં થોડું ઘસવાનું અને મોઢા ઉપર લગાડી દેવાનું. લગાડ લગાડ. શું હતો?
અરે ભાઈ, મારું મોઢું તો જો, આવું તાજગી અનુભવ હોય છે એલા.
તે થાય જ ને ભાઈ.
લાહુ લાહુ એકદમ.
મસ્ત.
યાર, આ મોઢું મોંઘું બહુ આવતું હોય મને એવું લાગે.
મોંઘું કઈ નથી આવતું ભાઈ, હે ને ખાલી 125 રૂપિયાનું જ આવે. જો તું આવે હે ને બે મગાવ ને તો. અને ખાસ વસ્તુ શું હે આની ખબર છે તને?
બોલો ને ભાઈ.
Amazon અને Flipkartમાં 11 લાખથી જ આજે આના રિવ્યુ હે.
ઓહો, તો તો બહુ સારા રિવ્યુ કહેવાય.
હા, તારે મગાવવું હે?
મગાવી દઉં.
તો ડિસ્ક્રિપ્શનની અંદર ભાઈ મેં હે ને લિંક રાખી છે, તમારે કોઈને મગાવવું હોય ને તો ડિસ્ક્રિપ્શન અને પિન કમેન્ટની અંદર હે ને મેં લિંક રાખી છે, ત્યાંથી તમે મગાવી શકો છો. અને ભાઈ હવે જરીક આપણે હે ને સામાન ગોઠવતા આવી. બધો માલ સામાન ભાઈ આપણે ગોઠવી લીધો છે અને હવે હે ને વિચારી કે ભાઈ હવે લોન્ચ કઈ રીતે કરી અને એવું બધું હે ને વિચારી. હજી ખાલી આપણે ટૂંકમાં માલ જ ગોઠવો છે, લોન્ચિંગ બોન્ચિંગ કંઈ કર્યું નથી. એટલે રીલ્સો બિલ્સોનો હે ને કંઈક આપણે આઈડિયા મારીને પછી કંઈક કરી નાટક. ભાઈ આપણા પહેલા કસ્ટમર આવી ગયા છે, હજી પોસ્ટ નથી કર્યું ને પહેલાં. કયું ગામ ભાઈ તમારું?
ઇન્સ્ટાગ્રામમાં.
હા, ઇન્સ્ટાગ્રામ. વાંધો નહીં, હાલો તો પેલા કસ્ટમર, તમારું નામ શું હે? હે ભાઈ?
અજયભાઈ.
અજયભાઈ, રેડી. હાલો ભાઈ, તમારું પાર્સલ ડિસ્પેચ કરાવી નાખું. ભાઈ આપણો પહેલો ઓર્ડર છે ને આવી ગયો આગળ વિડીયો કોલના માધ્યમથી. આપણે ખાલી સ્ટોરી જ રાખી હતી, લોકોનો આટલો પ્રેમ હતો ને ડાયરેક્ટ એને ને બુક કરી નાખ્યું હે. કઈ જગ્યાએથી બુક કરીને જોઈ સીધું પાર્સલ કરવા માંડ્યા અમે. ભગવાનને દયા બધા. ફર્સ્ટ ભાઈ આપણે હે ને ઓલા કસ્ટમરને મસ્ત એવું હે ને પાર્સલ પેકિંગ કરી નાખ્યું. હાંજી જાય હે ને હું લેતો જાય. અને જમવા માટે આવી ગયા અહીં અમે. જોઈ લ્યો, પનીર લબાબદાર અને રોટલીઓ મગાવી છે, દાબી લઈ ફટાફટ ભાઈ. પાછા આપણે ઓફિસે વખાર આવી ગયા હતા. આજે આપણે લોન્ચિંગ નથી કર્યું એની પહેલા બે ઓર્ડર ભાઈ આપણે થઈ ગયા. જામજોધપુર થઈ ગયો છે અને એક લોધિકા થઈ ગયો છે. ઉપરાંત ત્રીજો ઓર્ડર આવી ગયો છે, જીગરભાઈ મોઢવાડિયા કરીને કોકે ઓર્ડર કર્યો છે, એનું ભાઈ આપણે પાર્સલ કરી નાખી. મસ્ત ભાઈ જોઈ લ્યો, આ દેખાય તમને બબલ રેપ. કાનભાઈ મોટી કરો તા, જોઈ લ્યો અવડી મોટી ભાઈ. આ ચાદર જેવું બનાવી નાખીને એમાં આપણે હે ને પાર્સલ કરી નાખીએ, જેથી કરીને ભાઈ એકદમ સેફલી પૂગી જાય. કારણ કે આ વસ્તુ તમારા સુધી પુગાડવી આ પર ભાઈ જવાબદારી છે, કારણ કે ટોટલ કુરિયર ભાઈ વસ્તુ એવી છે કે ભાઈ જે મન થાય મુલાડતા, એટલે ભાઈ આપણી એવું હોય કે ભાઈ એકદમ સેફ સિક્યુર પૂગે, કારણ કે તમે ખેતીવાડીની વસ્તુ લ્યો હો અને આપણે બધાનો ટ્રસ્ટ જીતવાનો છે અત્યારે. એવું નહીં કે ભાઈ આપણે કોઈનો ઓલો ટ્રસ્ટ આલીને કોઈનું ખોટું કરી નાખવું, એવું નહીં. ખેડૂતો મહેનત કરીને ભાઈ આ બધી વસ્તુ કરે છે. મેં કીધું હાલો એના માટે જોઈ લો ભાઈ, આ બધી આપણી ટ્રાન્સફોર્મર જોઈ લ્યો, મસ્ત મજાની ભાઈ ચેકિંગ બેકિંગ કરીને પછી જ આપણે હે ને નાખી.
ખરેખર ભાઈ, તમારો બધાનો જે પ્રેમ સપોર્ટ રહ્યો છે, લોન્ચિંગ પહેલા કુરિયર થઈ ગયા, પાર્સલ થઈ ગયા. ફટાફટ ભાઈ આપણે પાર્સલ દેતા આવી, જેથી કરીને ભાઈ બીજે જ દિવસે એને પાર્સલ થઈ જાય, નકર પછી મોડું થાય. બીજું કંઈ નહીં, એક બે દી લેટ થઈ જાય, પણ ફટાફટ જાય અમે. હાલો ગાઈસ, આપણે પાર્સલ મૂકવા માટે આવી ગયા છે. બે પાર્સલ આપણે મૂકી દીધા છે અને એક પાર્સલ આપણે સ્પેશિયલ બંસીધરની ઓફિસે આપણે મૂકવાના છે. પાર્સલ બાર્સલ માણસને જ લઈ જાય ભેગા, પાર્સલને લઈ જાય, તો આપણું પાર્સલ પુગાડી દેજો, ખાસ કસ્ટમરને ફોન કરી દેજો. પાર્સલ ભાઈ આપણે દે આવ્યા અને અંધારાનો સમય થઈ ગયો છે અને અંધારે હજી આપણું ભાઈ એક પાર્સલ જોઈ લો તમે, રોહિતભાઈ વાળા નામનું છે ભાઈ, એનું પાર્સલ છે ને મસ્તીનું બુક થઈ ગયું છે, જામનગર મોકલવાનું છે, મોકલી દઈએ. હાલો, એટલે મસ્તીનું અંદર રેપ, બબલ રેપ કરીને ગયું છે, તમને જરીક દેખાડી. ખોલતો કાન ભાઈ, એટલે હે ને તૂટવાની કંઈ પોસિબિલિટી જ નહીં. જો એકદમ હેવી મેલો આપણે હે ને બબલ રેપ. હજી આની માથે હે ને ચાર ભેડી આવી કરી નાખી, પછી રખડતા આવી ક્યાંક.
The next day.
Good morning, Ram Ram. બીજા દિવસના ભાઈ, બીજો દિવસ ઉગી ગયો હે, 9 વાગી ગયા હે ને અમે અટાણ નીકળી ગયા હે. કાલ ભાઈ આપણે હે ને એક મસ્તીનો વીડિયો શૂટ કરવો હે કે ભાઈ આપણે હજી જાહેરાત નથી કરી, આપણી બત્તીની હજી એડ નથી કરી, હજી આપણે કંઈ લોન્ચિંગ કર્યું હે નહીં. એટલે હવે આજે હે ને ગમે એમ કરીને હે ને લોન્ચિંગ બોન્ચિંગ આપણે હે ને કરવાનો કંઈક પ્લાન કરી નાખીએ, એક વીડિયો કરી નાખીએ. કારણ કે લોન્ચિંગ પહેલાં ભાઈ કાલ આપણે હે ને પાંચ પીસ ઉપડી ગયા. કાલ રાતે ભાઈ એક પાછો ઓર્ડર આવ્યો હતો, ત્યાં જઈને તમને દેખાડું. ઓર્ડર આવે ને ભેગો જ આપણે ફટાફટ એને મોકલી દઈએ. કસ્ટમર જેટલો વહેલો મળે ને એટલું ભાઈ સારું. ઓફિસ આવ્યો, સ્ટોરે આવ્યો ને ફટાફટ હે ને બે પાર્સલ આપણે હે ને કુરિયર કરાવી દીધા, એટલે પેકિંગ કરી નાખ્યા. આગળ કુરિયર કરાવવાના છે. ક્યાં કરાવવાનું છે? એક જામનગરનું છે અને એક છે કેશોદ જુનાગઢ, 362220 પિનકોડ, એવી રીતના કંઈક છે. એટલે ભાઈ કન્ટિન્યુ ફોન આવ્યા રાખે, આપણે રિપ્લાય દીધા રાખી છે. અને મને હજી ઓલો આપણે શું કહેવાય, લોન્ચિંગનો વીડિયો હજી મેં નથી બનાવ્યો, બોલો. હવે મારે લોન્ચિંગનો વીડિયો કંઈક કરવો જોઈએ, મગજ થોડુંક હે ને બેન્ડ મારી ગયો, એટલે કરી નાખી થોડોક સમય પછી લોન્ચિંગનો વીડિયો બનાવી નાખી. તો એની પહેલાં થોડુંક દાબી લઈ ભોજન કરી લઈ યાર. મસ્તીનું દાબી લીધું, ભોજન કરી લીધું અને ભાઈ વળી પાછા હે ને બે કુરિયર આવી ગયા હે, તો એને મસ્તીને આપણે પેક કરી નાખી, બબલ રેપ ને આપણે ભાઈ બધું હે. અને મને લાગે ત્યાં સુધી આ ભાઈ આજનો વ્લોગ વીડિયો આપણે પૂર્ણ કરી નાખી તો કેવું રહે, બહુ સારામાં સારું રહે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. તમારે મોસ્ટેકનું પેલું ઓશન ફેસ વોશ મગાવવું હોય, ડિસ્ક્રિપ્શન પિન કમેન્ટની અંદર મેં લિંક રાખી દીધી છે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં બધાને રામે રામ ડેરન.